ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં ભય વગરનો ભ્રષ્ટાચાર. એક તલાટી કમ મંત્રીને 2 થી 3 પંચાયતના ચાર્જ અને ફરી જ તલાટી કમ મંત્રી વહીવટનું પણ ચાર્જ, એવા ફરી ફરીને એક કર્મચારીઓ ચાર્જમાં ને ચાર્જમાં વર્ષ વીતી ગયા તો અને કામો ટકાવારી લેવા જરા પણ અચકાયા નથી, કારણ કે બધું એમના હાથમાં હોય. આને કહેવાય વિકસિત ડાંગ, ડબલ એન્જિનની સરકાર. વઘઈ તાલુકા પંચાયતના ઇજનેર આશીષ ભોએ મહામોટો ભ્રષ્ટાચારના કારણે કામગીરી કરતી કોઈની આંખ નજર નાખતો નથી, ઓફિસમાં આવતો નથી. કામગીરી પૂર્ણ થાય એટલે બિલો લખવા બેસી જતા હોય છે અને પૂરેપૂરા ટકાવારીથી ગજવા ભરીને રવાના થતા હોય છે એમ પણ જાણવા મળ્યું છે. અને વઘઈ કચેરીએ ઇજનેરને શોધખોળ કરવામાં આવે તો ઓફિસના કર્મચારીઓના એક જ જવાબ કે બીમાર છે. આ બાબતે હાલના વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ અને વઘઈ તાલુકા વિકાસ અધિકારીને પણ ખુશીનો માહોલ લાગે છે કે શું વિકાસ માટે કોઈ રસ નથી કે પછી ટકાવારીમાં બંધાયેલી માયા છે? મળતી માહિતી મુજબ વઘઈ તાલુકા પંચાયત કચેરી ખાતે પંચાયતનું ઓડિટ ચાલે છે, તો આ ઓડિટરોને ફેસિલિટીના કારણે કે કોઈ પેરા નહીં કાઢે તે માટે ઓડિટરોને આવતું ભોજનની પધરામણી કરતા હોય છે. રાત પડે એટલે સરકારી ગાડી હોટલો પર દોડતી હોય એવા વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી ચાર્જ સંભાળનાર એવા સુવાસ ગવાડેના તાબા હેઠળની કામગીરીમાં વહીવટી કામની મંજૂરી ન મળેલ હોય છતાં એડવાન્સ પેટે માલ સામાન નાખતા હોય છે. એવા ભ્રષ્ટાચાર હોવા છતાં આંખ આડા કાન કરી બેસેલા અધિકારીઓ સામે જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા તાળિયા ઝટક તપાસ હાથ ધરે એથી વધુ ભ્રષ્ટાચાર બહાર આવશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.